નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર પોલીસ મથક વિસ્તારમાં વાહનોનું નાઇટ ચેકિંગ યથાવત. માંજલપુર પોલીસ દ્વારા પોલીસ મથક વિસ્તારમાં રાત્રિના સમય કરાવ્યું વાહન ચેકિંગ. લારી ગલ્લાધારકો અને ફૂડ ડિલિવરી બોયને પણ ભણાવ્યા કાયદાના પાઠ. 30થી વધુ લારી ગલ્લાધારકો અને ફૂડ ડિલિવરી કરતા યુવકોને લવાયા પોલીસ મથકે. તમામને કાયદાના પરિઘમાં રહીને કામ કરવા આપી સૂચનાઓ.